હાલો મિત્રો, જય ઠાકર, જય મા ખોડલ. કેમ છો બધાને? મજામાં? સવાર સવારના બધાય મિત્રોને ગુડ મોર્નિંગ મારા તરફથી અને બધાયની શુભ સવાર જાય. તો આપણે ભાઈ વહેલી વહેલી સવારે વિડીયો બનાવવા માટે આવી ગયા છે, બરોબર છે? તો ચાલો તમને સૂર્યદેવના દર્શન કરાવી દઉં છું, કેમ કે આજે આપણે કાંઈ નહીં તો કાયમ માટે હવે આપણે સવારમાં વિડીયો બનાવશું અને કોઈ મજાનો સવારમાં નહીં તો સાંજે આવશે. જોઈ શકો છો તમે. તો જો સૂર્યદેવની કિરણ ખીલી છે, કોઈ મજાની, બરોબર? અને આ અમારે ગાયો ચારો નખાઈ ગયો છે તો બધી ખાય છે. જો એકદમ મસ્ત મસ્ત. અને વાડીનું પણ નજારો બહુ મસ્ત છે, બરોબર? તો હાલો હવે આપણે આમાં વિડીયો બનાવવાનો હજી બાકી છે ને ફેસબુકમાં વિડીયો બનાવવાનું ચાલુ જ છે, તો આપણે એ પણ ચાલુ છે. તો થોડીક શું છે કે મારે ઝાઝા વિડીયો મેકવાના બાકી છે, એટલે તમે હજી હું તમને બધું બતાવી દઉં છું, બરોબર ને? હજી આપણે થોડીક વાત કરવાની છે, તો મારે અહીંયા થોડોક વિડીયો બનાવી લઉં છું, પછી આપણે મળીએ. ત્યાં સુધી કેમ કે આપણે હજી બધી ગાયું બતાવી દઈશ તમને આગળ અને આપણી વાડીનો નજારો બતાવી દઈશ, બરોબર? અમારી બેઠક આ તે બધી બતાવીને થોડીક તમારી સાથે વાત કરીશ. પણ વિડીયોને તમે બાય બાય ન કરતા, જોતા રહેજો, બના રહેજો. ઓકે, જય માતાજી. ચાલો આપણે જઈએ આપણી ગૌશાળામાં, ત્યાં સુધી બના રહેજો. તો મિત્રો આપણે આવી ગયા છે અમારી વાડીની બાજુમાં, કેમ કે જો હજી પણ ઉકળો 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 હળગવાનું બંધ કરતો નથી. આજે બપોરે જ ઓયલું હશે. જો આ નળી, આ નળીથી કાંઈ નહીં તો એક મહિના દિવસ હળગે છે. આ બધું રાખ થઈ ગયું છે. જો ઓલાવવાનું નામ નથી લેતો, આ બધું રાખ થઈ ગયું છે, એટલો પાછો છે. તો લીલું સાણે મિત્રો હળગે છે, વિચાર કરો. ચાલો તો જો આપણા વાડીનો નજારો જોઈ લેજો, બરોબર? ને આમાં અમે ઝીંઝવો વાઢવા જઈએ છીએ ને સૂર્યદેવ પણ ભાઈ જો એટલે બધે પોગી જશે. તો હાલો આપણે ફટાફટ કામ કરવાનું બાકી છે ને તમને બતાવી દઉં છું બધી ગાયું ને અંદર. હાલો ગૌશાળામાં જઈએ આપણે. તો પહેલાં લાઈક કરી નાખજો, લાઈક ઓછી આવે છે. ચલો જઈએ. તો મિત્રો આપણે આવી ગયા છે અમારી વાડીની બાજુમાં, કેમ કે જો હજી પણ ઉકળો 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 હળગવાનું બંધ કરતો નથી. આજે બપોરે જ ઓયલું હશે. જો આ નળી, આ નળીથી કાંઈ નહીં તો એક મહિના દિવસ હળગે છે. આ બધું રાખ થઈ ગયું છે. જો ઓલાવવાનું નામ નથી લેતો, આ બધું રાખ થઈ ગયું છે, એટલો પાસો છે. તો લીલું સાણે મિત્રો હળગે છે, વિચાર કરો. ચાલો તો જો આપણા વાડીનો નજારો જોઈ લેજો, બરોબર. ને આમાં અમે ઝીંઝવો વાઢવા જઈએ છીએ ને સૂર્યદેવ પણ ભાઈ જો એટલે બધે પોગી જશે. તો હાલો આપણે ફટાફટ કામ કરવાનું બાકી છે ને તમને બતાવી દઉં છું બધી ગાયું ને અંદર. હાલો ગૌશાળામાં જઈએ આપણે. તો પહેલાં લાઈક કરી નાખજો, લાઈક ઓછી આવે છે. ચલો જઈએ. આવી ગયા છે ગૌશાળામાં અને જુઓ અમારે ભોલો, આને બાંધી જ રાખવો પડે છે. તો અહીંયા નિરણ ખાઈ લીધી છે ને પાણી પણ પીવા ડોલમાં આવી ગયો છે, જુઓ, બરોબર. અને આ બધા જો ગોપી ને બધા ખાય છે ને કંઈક જોવે છે, કંઈક દેખાય એનાથી. તો આપણે ગૌશાળામાં કમ્પ્લીટ આવી ગયા છે ને હજી બધા ખાવાનું સારું જ છે, બધા ખાય ને અમુક અમુક ખાઈ ખાઈને ઊભી ગયા, બરોબર. તો આ આપણી નવી ગાય છે, 75,000ની છે મિત્રો. ના આપણી પ્રિય અમારી ડીંગુ કા પાર્વતી. તો આ આપણે જો આ કેમેરો પાછો કાલે ફિટિંગ કર્યો છે, તો આપણે એ કેમેરામાં જોવાનું જ્યારે થાય છે ને ત્યારે લેપટોપ ઉપર થાય, તો તમને હું બતાવીશ. કેમ કે આ આખી રાત ગાયો શું કરતી હોય ને એ જોવાનું ને હોય, એટલે આપણે કાંઈ નહીં તો લેપટોપ લઈને જોવાનું છે કેમેરો, બરોબર. તો ખાસ કરીને જોશું, બના રહેજો અને તમને પણ બતાવીશ. ને જો આપણે ઉપર એક પંખો ગોઠવો છે, એ પંખાની હવા સેટ ક્યાં સુધી આવે છે મિત્રો ખબર? જો આ પંખાની હવા સારું જ છે ફરવાનું, જુઓ, બરોબર. તો એની હવા છે અહીંયા પોગે, અહીંયા સુધી પોગે છે. તો અહીંયા બધાયમાં એટલામાં ગાયું બેસે આખી રાત. અને આપણે આ ધૂળ નાખી છે આ બધી, બરોબર. ને બધું પૂરી દીધું છે કમ્પ્લીટ. તો હાલો હવે આપણે નાસ્તા પાણી બનાવવાના બાકી છે ને તમારે વાતો કરવામાં રહી ગઈ છે. તો ચાલો તમને એટલો ટાઈમ મેં વેસ્ટ કર્યો છે, તો ઓલરેડી નાસ્તા બનાવી લઉં છું ને પછી આપણે મળીએ, બરોબર. કેમ કે બપોર થઈ જાય, આજે તો 11 વાગ્યા સુધી હું કામમાં બીજી હશે. અને બધાને એવું લાગતું હશે કે હવે બેન ફોન કરતા નથી, ફોન ઉપાડતા નથી. તો મિત્રો જો જયપાલ અહીંયા હતો, બરોબર છે, તો હું દેહમાં હતી. પછી તમારા ફોન આવે તો જયપાલ પાસે આવે. તો બીજા નંબરમાં કે હવે અત્યારે હું અહીંયા છું તો જયપાલ દેહમાં છે, એટલે ફોન એની પાસે છે. તો કોઈ પણ ફોન કરજો, જયપાલ મને તરત વાત કરશે ને મને કહેશે, બરોબર છે. તો કોઈ પણ ફોન કરજો, જયપાલ ઉપાડશે. મેં એને કીધું છે કોઈ પણનો જવાબ દઈ દીજે અને વાત કરવી હશે તો મને ત્રિકોલમાં કરાવી દેશે જયપાલ, બરોબર. તો ચાલો હવે આપણે મળીએ પછી, ત્યાં સુધી બના રહેજો. હજી મારે આમાં ઇન્સ્ટામાં મેકવાના બાકી છે, ફેસબુકમાં ચાલુ છે મેકવાનું, ઇન્સ્ટામાં બાકી છે. ચાલો તો હું ઇન્સ્ટામાં રીલ્સ મેકી દઉં અને પછી મળીએ આપણે. અને નાસ્તા બાકી છે, ચા પાણી બાકી છે. તો હાલો તમે પણ ચા પીવા, આપણી દેશી ચા ગૌશાળાની, તમને ખબર જ હોય ગૌશાળાની ચા કેવી હોય, એમ ઓલરેડી એકદમ હળી ઊભી રહી એવી. ચાલો મળીએ બીજા વિડીયોમાં. ને આમે હજી બપોરે આપણે મળશું, ચોક્કસ બપોરે મળશું અને તમને ગરમી દેખાડીશ, તાપમાન દેખાડીશ સુરતનું. ચાલો પછી આપણે એન્ડ કરશું, બરોબર છે. ચાલો મળીએ બપોરે, ત્યાં સુધી બના રહેજો, જોતા રહેજો, લાઈક, ફોલો, સબસ્ક્રાઈબર કરી નાખજો, બધું જેટલું હોય એટલું કરી નાખજો. ને એમાં તમે જરાય ઢીલ ન રાખતા, કેમ કે હમણાં તો ક્રિએટર ક્રિએટર જ હાલે છે, બરોબર છે. કોને ક્રિએટર કહેવાય ને કોને પૂછડું કહેવાય ને ઢીકણું કહેવાય ને, અરે જોરદાર હાલે છે. એ વિડીયો આપણે બનાવશું પાછો બીજા વખતમાં. આખેલે તો આપણે આમાં ઓલું કરશું, પણ પછી આપણે એ બનાવશું, કેમ કે આમાં ધમાલ છૂટી ગઈ છે. તો ચાલો આપણે તો ભાઈ જો સપોર્ટ તમારો મળે છે એટલો રાખીએ છીએ, બાકીનો વધારે સપોર્ટ માટે દોડતા નથી. એટલે આપણે કમ્પ્લેટ ઓલરેડી સાઈડમાં તરી ગયેલા છે, આપણું કોઈ નામ ન લઈ શકે, બરોબર છે. આપણો કોઈ વિરોધ ન કરી શકે, આપણે મીડિયમમાં રહીએ છીએ એટલે. અને બીજા નંબરમાં તમારો સપોર્ટ છે જોરદાર, તમારો સપોર્ટને જિંદગીભર ભૂલાય નહીં, જે ભૂલ્યા છે એને ભગવાન ઉપર છોડી દેવાનું આવે, કેમ કે તમે સપોર્ટ કરો જ છો બધાને, પછી તમને ભૂલી જાય છે તો એને પછી ભગવાન દંડ આપે છે, પણ મિત્રોને ભૂલાય નહીં. એક નહીં છ વાર કહું છું. ચાલો મળીએ આપણે બપોરે પછી, ત્યાં સુધી બનાવી રહેજો.